મહાભારતના અનેક એવા પ્રસંગો છે જેમાં સુખી જીવનના સૂત્રો જણાવવામાં આવ્યા છે. જો આ સૂત્રોને જીવનમાં ઉતારી લેવામાં આવે તો આપણે અનેક સમસ્યાઓથી બચી શકીએ છીએ. અહીં જાણો અહંકાર સાથે જોડાયેલ મહાભારતનો એક પ્રેરક પ્રસંગ. આ પ્રસંગમાં શ્રીકૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે ઘમંડ કરવો જોઈએ નહીં અને દુશ્મનને ક્યારેય પોતાનાથી નબળો સમજવો નહીં. અર્જુન અને કર્ણની વચ્ચે યુદ્ધ થઈ રહ્યું હતું. બંને યોદ્ધા પૂર્ણ શક્તિ સાથે લડી રહ્યા હતા. અર્જુનના બાણ કર્ણના રથ ઉપર પ્રહાર કરતા ત્યારે તેનો રથ વીસ પચીસ હાથ પાછળ ખસી જતો હતો, જ્યારે કર્ણના પ્રહારથી અર્જુનનો રથ થોડોક જ પાછળ ખસી જતો હતો. જ્યારે કર્ણ અર્જુનના રથ પર પ્રહાર કરતો હતો ત્યારે શ્રીકૃષ્ણ કર્ણની પ્રશંસા કરતા હતા, પરંતુ અર્જુનના પ્રહાર સમયે તેઓ ચૂપ રહેતા હતા. શ્રીકૃષ્ણના મુખથી કર્ણની પ્રશંસા સાંભળીને અર્જુનથી રહેવાયું નહીં. તેણે શ્રીકૃષ્ણને પૂછ્યું કે હે કેશવ, જ્યારે હું કર્ણના રથ ઉપર પ્રહાર કરું છું ત્યારે તેનો રથ ખૂબ જ પાછળ ખસી જાય છે, જ્યારે તેના બાણથી મારો રથ થોડોક જ ખસે છે. મારા બાણની અપેક્ષાએ કર્ણના બાણ ખૂબ જ નબળા છે, છતાંય તમે તેની પ્રશંસા કેમ કરી રહ્યા છો? શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો કે તારા રથ પર હું સ્વયં બેઠો છું. ઉપર ધ્વજ પાસે હનુમાનજી વિરાજિત છે. રથના પૈડાને સ્વયં શેષનાગે પકડી રાખ્યા છે. તેમ છતાં કર્ણના પ્રહારથી આ રથ થોડોક પાછળ ખસી રહ્યો છે. તેનો અર્થ છે કે તેના બાણ નબળા નથી. તારી સાથે હું સ્વયં છું અને કર્ણની સાથે માત્ર તેનું પરાક્રમ છે, છતાંય તે તને આકરી ટક્કર આપી રહ્યો છે. તેનો અર્થ એવો છે કે કર્ણ નબળો નથી. આ વાત સાંભળીને અર્જુનનો ઘમંડ તૂટી ગયો. જય શ્રી કૃષ્ણ.